બગવાડા ટોલ બુથ નજીક કન્ટેનર અડફેટે મોપેડ સવાર ટુકવાડાના વૃદ્ધનું મોત. ટુકવાડાના વૃદ્ધ ઉદવાડા બજારથી પરત ઘરે ફરતા માર્ગમાં નડ્યો હતો અકસ્માત. પારડી તાલુકાના ટુકવાડા ભંડારવાડ ખાતે રહેતા મનહરભાઈ કુંવરજીભાઈ પટેલ ભંડારી ગત શુક્રવારના રોજ સાંજે એક્ટિવા મોપેડ નંબર GJ 15 DJ 7439 લઈને ઉદવાડા બજારમાં કામ અર્થે ગયા હતા અને જ્યાંથી તેઓ 6 વાગ્યાની આસપાસ પરત ઘરે ફરી રહ્યા હતા, ત્યારે નેશનલ હાઈવે નંબર 48 પર વાપી તરફ જતા ટ્રેક પર બગવાડા ટોલબૂથ નજીક એક કન્ટેનર નંબર MH 48 P 2737ના ચાલકે ગુરમુખસિંહ મક્ખનસિંહ, રહેવાસી પંજાબે મોપેડને અડફેટમાં લેતા મનહરભાઈને પગના ભાગે તેમજ શરીરે ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી, જેથી તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મનહરભાઈને મૃત જાહેર કર્યા હતા. આ અકસ્માત બાબતે પારડી પોલીસ મથકે શુક્રવારની રાતે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે શનિવારના રોજ પીએમ કરાઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.